TRP ગેમઝોનના અગ્નિકાંડમાં મૃતકોના પરિવારને ન્યાય મળે તેવા હેતુથી આગામી 25 તારીખે rajkot બંધનું એલાન કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર rajkotમાં પત્રિકા વિતરણ સાથે અલગ અલગ જગ્યાએ જઈને લોકોને બંધ રાખવા અંગે વિનંતી કરવામાં આવી રહી છે. rajkot બંધ એલાનમાં શહેરના વેપારીઓએ સમર્થન આપ્યું છે. સાથે જ શહેરના દરેક વેપારીઓ બપોર સુધી પોતાનો વેપાર ધંધો બંધ રાખી પીડિત પરિવારને ન્યાય મળે તે માટે આમાં જોડાશે. 300થી પણ વધુ વેપારીઓ પોતાનો ધંધો રોજગાર બંધ રાખી ન્યાયની યાત્રામાં જોડાશે.
દીપકભાઈ પોબારુ. TRP ગેમઝોનમાં કોંગ્રેસ સમિતિ દ્વારા જે 25નું મંગળવારના આપવામાં આવ્યું છે એલાન બપોર સુધીનું, એમાં એ દ્વારા રાજકીય રીતે અમે કોઈ ઓલી રીતે નથી, પણ જે અત્યારે જે બનાવ બનેલ છે અને એ અઘટિત બનેલ છે અને આટલા લોકો સફળ થયા છે અને આટલા લોકોના મૃત્યુ થયા છે, તો એ બાબતમાં અમારો સખત વિરોધ છે. એને ન્યાય મળવો જોઈએ અને દોષિતોને પૂરેપૂરી સજા મળવી જોઈએ એવી અમારી લાગણી છે.
કેટલા વેપારીઓ બજારમાં?
અમારે 250થી 300 દુકાન ત્યાં ધરાવીએ છીએ.
કેવી રીતના બંધ પાડશો? આખો દિવસનું છે?
ના, અમે અડધો દિવસ બપોરે અમે 12 વાગ્યા સુધીનું, કારણ કે વેપાર ઉદ્યોગ છે એક એવી વસ્તુ છે કે કોઈને આડો વાર છે, એટલે બેંકના કોઈને કામ કરવા હોય તો અમે 12 વાગ્યા સુધીનું એલાન આપેલ છે. અમારા લોકોનું
બીજા કોઈ એસોસિએશને તમને વાત કરી છે કે નહીં?
અમારા સાથે નથી વાત થઈ, એ લોકોએ સાથે વાત કરેલી હોય, એ લોકો પોતે જ રૂબરૂ ગયેલા.
પરા બજાર સૌથી જૂની બજાર કહી શકાય rajkotની.
બહુ જૂની બજાર, વર્ષો જૂની.
કેટલા વેપારીઓ તેમની સાથે આપની સાથે જોડાયેલા છે? કેટલા વર્ષો જૂની અહીંયા દુકાનો છે? શું કહેશો?
મોસ્ટ ઓફ તમે સમજો ને કે પરા બજારનો જે યુગ છે એ સ્ટાર્ટિંગ જ ત્યાં થયેલ થઈ છે કે પરા બજારનું હાથ સમાજ એ કહેવાય કે જે લાખાજી રાજા હતા એ સમયથી ત્યાં દુકાનો આવેલી છે અને હજી પૌરાણિક દુકાનો ત્યાં તમને જોવા મળે. હવે બધા ન્યૂ બિલ્ડિંગ થતા જાય છે ધીરે ધીરે, પણ ત્યાં જૂનામાં જૂની પરા બજારના દાણાપીઠ દુકાન બજાર જ છે. ત્યાંથી બધો સ્ટેટ વખતની આ બધી છે.
શા માટે આપને એવું લાગ્યું કે આપણે આ બંધના સમર્થનમાં સાથ આપવો?
સમર્થનમાં એટલા માટે કે જે આ rajkot ખાતે આવો બનાવ બનેલ છે અને આ અઘટિત બનાવ કોઈ દિવસ કોઈ પણને સહન ન થાય એવો બનાવ છે અને આટલા નિર્દોષ માણસો જે મરી ગયા છે એના માટે અમને ખૂબ જ દુઃખની લાગણી અનુભવીએ છીએ. અમારા બધા એસોસિએશનના સભ્યો, કારોબારી સભ્યો, ત્યાં વેપારી મિત્રો, એને ખૂબ જ અમને લાગણી દર્શાવી છે કે ભાઈ આના સામે આપણો સખત વિરોધ, અમે આપેલા બી સખત વિરોધ કર્યો હતો અને એ અમારા 2 મિનિટ મૌન પાડીને અમે દાનપૂન કરીને અમારો વિરોધ દર્શાવ્યો હતો. પણ આ જે કોંગ્રેસ સમિતિ દ્વારા જે એલાન આપ્યું તો અમે અમારી પાસે કોંગ્રેસવાળા આવેલ અને એમે કીધું કે ભાઈ કોઈ વાંધો નહીં, આ બાબતમાં અમને અમારે તો આમાં ન્યાય મળે એ બાબત છે, અમારે રાજકીય કોઈનું લેવા દેવા ન હોય, પણ આનો ન્યાય મળવો જોઈએ. અને ન્યાય પણ એવી રીતે હું તો કહું છું કે મારા મતે એવું થવું જોઈએ કે જે લોકો કૌભાંડ કરીને પૈસા મેળવી ગયા છે એ બધા પાસેથી પાછા મેળવી અને આ લોકોને બધાને વળતર ચૂકવો એવી અમારી લાગણી છે.
ઓકે.